મિત્રો, ગુજરાતમાં ઓગણીસો સુડતાલીસ પહેલાં બસોથી વધુ નાના મોટા રજવાડા હતા, જેણે ગુજરાતની સંસ્કૃતિ, વાસ્તુશિલ્પ અને રાજકીય વારસાને આકાર આપ્યો. આજના વિડીયોમાં આપણે વિસ્તારની દ્રષ્ટિએ પંદર વિશેષ રજવાડાઓ જાણીશું, જેમાં ક્ષેત્રફળ, ગન સેલ્યુટ અને ઐતિહાસિક મહત્વની ટૂંકી ઝલક.
નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. સો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ગુજરાતના પંદર સૌથી મોટા રજવાડા વિશે જાણીશું. સો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
નંબર પંદર પર આવે છે રાધનપુર. રાધનપુર રજવાડાની સ્થાપના સત્તરસો ત્રેપનમાં થઈ હતી, જેના શાસકો બાબી પઠાણ વંશના મુસ્લિમ નવાબો હતા. રાધનપુર રજવાડું ચૌદસો દસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં અનેક ગામોનો સમાવેશ થતો હતો. રાધનપુર રજવાડું અગિયાર ગન સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં નવાબ મોહમ્મદ જલાલુદ્દીન ખાન હતા. તેમના શાસનમાં રજવાડાનું આધુનિકીકરણ થયું હતું. નંબર ચૌદ, પોરબંદર. પોરબંદર રજવાડાની સ્થાપના અગિયારસો ત્રાણુંમાં થઈ હતી, જેના શાસકો જેઠવા રાજપૂત વંશના રાજાઓ હતા. પોરબંદર રજવાડું સોળસો ત્રેસઠ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં આશરે એકસો છ ગામોનો સમાવેશ થતો હતો. પોરબંદર રજવાડું તેર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાજા નટવરસિંહજી ભાવસિંહજી હતા. તેમના શાસનમાં રજવાડાનો વિકાસ થયો, રેલવે અને વહીવટી સુધારાઓ થયા. નંબર તેર, ધરમપુર. ધરમપુર રજવાડાની સ્થાપના બારસો બાસઠમાં થઈ હતી, જેના શાસકો સિસોદિયા વંશના રાજપૂત રાજાઓ હતા. ધરમપુર રજવાડું અઢારસો ત્રેવીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં આશરે સોથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. ધરમપુર રજવાડું નવ ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાણા વિજયદેવજી મોહનદેવજી હતા. તેમણે સંગીત ભાવ નામનો ગ્રંથ લખ્યો હતો. નંબર બાર, બારિયા. બારિયા રજવાડાની સ્થાપના આશરે પંદરસો ચોવીસમાં થઈ હતી, જેના શાસકો ખીચી ચૌહાણ વંશના રાજપૂત રાજાઓ હતા. બારિયા રજવાડું એકવીસો છ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં આશરે બસો પચાસથી વધુ ગામોનો સમાવેશ થતો હતો.
બારિયા રજવાડું નવ ગણ સલામી ધરાવતું રજવાડું હતું.
બારિયા રજવાડાના મહત્વના શાસકોમાં મહારાજા રણજીતસિંહજી માનસિંહજી હતા. નંબર અગિયાર, છોટા ઉદેપુર. છોટા ઉદેપુર રજવાડાની સ્થાપના સત્તરસો તેતાલીસમાં થઈ હતી, જેના શાસકો ખીચી ચૌહાણ વંશના રાજપૂત રાજાઓ હતા. છોટાઉદેપુર રજવાડો ત્રેવીસો પાંચ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં આશરે પાંચસો બાસઠથી વધુ ગામોનો સમાવેશ થતો હતો.
છોટાઉદેપુર રજવાડું અગિયાર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાજા ફતેહસિંહજી હતા. નંબર દસ, ધાંગધ્રા. ધાંગધ્રા રજવાડાની સ્થાપના આશરે ઈસવીસન એક હજાર નેવુંમાં થઈ હતી, જેના શાસકો ઝાલા વંશના રાજપૂત રાજાઓ હતા. ધાંગધ્રા રજવાડું ત્રણ હજાર ત્રેવીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં એકસો એકાવનથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. ધાંગધ્રા રજવાડું તેર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાજા ઘનશ્યામસિંહજી અજીતસિંહજી હતા. ત્યારબાદ નંબર નવ પર આવે છે થરાદ. થરાદ રજવાડાની સ્થાપના સત્તરસો ઓગણસાઠમાં થઈ હતી, જેના શાસકો વાઘેલા વંશના રાજપૂત રાજાઓ હતા. થરાદ રજવાડું ત્રણ હજાર બસો ત્રેસઠ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં એકસો ચોત્રીસથી વધુ ગામોનો સમાવેશ થતો હતો, જેમાં મહત્વના શાસકોમાં ઠાકોર દૌલતસિંહજી હતા. નંબર આઠ, રાજપીપળા. રાજપીપળા રજવાડાની સ્થાપના તેરસો ચાલીસમાં થઈ હતી, જેના શાસકો ગોહિલ વંશના રાજપૂત રાજાઓ હતા.
રાજપીપળા રજવાડું ત્રણ હજાર નવસો ઓગણત્રીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં અનેક ગામોનો સમાવેશ થતો હતો.
જેમાં મહત્વના શાસકોમાં મહારાજા વિજયસિંહજી હતા. ત્યારબાદ નંબર સાત પર આવે છે ઈડર. ઈડર રજવાડાની સ્થાપના બારસો સત્તાવનમાં થઈ હતી, જેના શાસકો રાઠોડ વંશના રાજપૂત રાજાઓ હતા. ઈડર રજવાડું ચાર હજાર ત્રણસો ત્રેવીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં ત્રણસોથી વધુ ગામોનો સમાવેશ થતો હતો, જેમાં મહત્વના શાસકોમાં મહારાજા હિંમતસિંહજી હતા, જેમણે ઈડરનું આધુનિકીકરણ કર્યું, શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ વિકસાવી. ત્યારબાદ નંબર છ પર આવે છે પાલનપુર. પાલનપુર રજવાડાની સ્થાપના ચૌદમી સદીમાં થઈ હતી, જેના શાસકો લોહાણી પઠાણ જ્ઞાતિના મુસ્લિમ નવાબો હતા. પાલનપુર રજવાડું ચાર હજાર પાંચસો ચુમ્મોતેર વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં પાંચસો સોળથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. પાલનપુર રજવાડું તેર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં નવાબ તાલે મોહમ્મદ ખાન હતા. નંબર પાંચ, ભાવનગર. ભાવનગર રજવાડાની સ્થાપના સત્તરસો ત્રેવીસમાં થઈ હતી, જેના શાસકો ગોહિલ વંશના રાજપૂત રાજાઓ હતા.
ભાવનગર રજવાડું સાત હજાર છસો ઓગણસિત્તેર વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં સાતસોથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. ભાવનગર રજવાડું તેર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી હતા. ત્યારબાદ નંબર ચાર પર આવે છે જુનાગઢ. જુનાગઢ રજવાડાની સ્થાપના સત્તરસો ત્રીસમાં થઈ હતી, જેના શાસકો બાબી પઠાણ વંશના મુસ્લિમ નવાબો હતા. જુનાગઢ રજવાડું આઠ હજાર છસો તેતાલીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં આશરે આઠસોથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. જુનાગઢ રજવાડું તેર ગણ સલામી ધરાવતું રજવાડું હતું.
મિત્રો, જુનાગઢ રજવાડાના મહત્વના શાસકોમાં નવાબ મોહમ્મદ મહાબત ખાન ત્રીજા હતા.
નંબર ત્રણ, જામનગર. જામનગર રજવાડું, જેને નવાનગર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની સ્થાપના પંદરસો ચાલીસમાં થઈ હતી. જામનગરના શાસકો જાડેજા વંશના રાજપૂત રાજાઓ હતા. જામનગર રજવાડું નવ હજાર છસો બત્રીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં નવસોથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. જામનગર રજવાડું તેર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં જામ સાહેબ રણજીતસિંહજી વિભાજી બીજા હતા. નંબર બે પર આવે છે કચ્છ. કચ્છ રજવાડાની સ્થાપના અગિયારસો સુડતાલીસમાં થઈ હતી, જેના શાસકો જાડેજા વંશના રાજપૂત રાજાઓ હતા. કચ્છ રજવાડું એકવીસ હજાર ત્રણસો પાસઠ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં નવસો ઓગણચાલીસથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. કચ્છ રજવાડું સત્તર ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાવ ખેંગારજી ત્રીજા હતા. નંબર એક, બરોડા. બરોડા રજવાડાની સ્થાપના સત્તરસો એકવીસમાં થઈ હતી, જેના શાસકો ગાયકવાડ વંશના મરાઠા રાજાઓ હતા. બરોડા રજવાડું એકવીસ હજાર ચારસો આઠ વર્ગ કિલોમીટર વિસ્તાર ધરાવતું હતું, જેમાં બે હજારથી વધુ ગામોનો સમાવેશ થતો હતો. બરોડા રજવાડું એકવીસ ગણ સલામી ધરાવતું રજવાડું હતું, જેમાં મહત્વના શાસકોમાં મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા હતા.
સો ફ્રેન્ડ્સ, આ હતા ગુજરાતના પંદરસોથી મોટા રજવાડા. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. સો વિડીયોને લાઇક કરીને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર લખો અને ચેનલમાં નવા હોય તો આવા જ આવનાર વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મળીએ એક નવા વિડીયોમાં. ધન્યવાદ.